Chapter one exercise one point one question one અવિભાજ્ય અવયવ દ્વારા ગુણાકાર મેળવો. એની બે રીત છે. સંખ્યા છે એકસો ચાલીસ. એકસો ચાલીસ બે વડે વિભાજ્ય બનશે, તેથી સિત્તેર દુ એકસો ચાલીસ. તો હજી બે વડે બનશે એટલે પાંત્રીસ દુ સિત્તેર. હવે બે વડે નહીં થાય, ત્રણ વડે પણ નહીં થાય, પાંચ વડે. પાંચ સિત્તા પાંત્રીસ ને સાત એકા સાત. એકસો ચાલીસ બરાબર બેની બે ઘાત ગુણ્યા પાંચ ગુણ્યા સાત. આન્સર છે આ બેની બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત. સેકન્ડ રીત એકસો ચાલીસ છે. બે સિત્તેર દુ એકસો ચાલીસ, પાંત્રીસ દુ સિત્તેર, પાંચ સિત્તા પાંત્રીસ, સાત એકા સાત. સો એકસો ચાલીસ બરાબર બેની બે ઘાત ગુણ્યા પાંચ ગુણ્યા સાત. This is a answer.